ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ્સમાં. અને અત્યારે હું છું અત્યારે હાલ ગોંડલ, મારી સ્કૂલ જોઈ લો, નવ વિધાન. તો અત્યારે હું આવ્યો તો મારે, કારણ કે એસઆરપીમાં કાલે ગ્રાઉન્ડ છે સવારે, એટલે કીધું ચાલો આજે જઈએ, આંટો મારીએ. આ છે મારી સ્કૂલ, અંદર જોઈએ જઈએ. ચાલો તમને બધું ડિટેલિંગમાં બતાવું. અહીંયા જો બહુ અમે કામ કર્યું, આ બધું યાદ બહુ આવે. જો હજી તો 3 વાગ્યા છે, આપણે 2 વાગે ત્યાં બેઠા હતા એટલે 3 વાગ્યા, હજી 3 થી 4 કલાક જેવો સમય છે, તો ઘડીક એક્સપ્લોર કરીએ આપણી સ્કૂલ. અત્યારે આપણે આવી ગયા હતા સ્કૂલે, જોઈ લો સ્કૂલે એન્ટ્રી મારી દીધી. આ છે સ્કૂલ. જો અહીંયા પહેલાં હું ભણતો આ સ્કૂલમાં 5, 6, 7, 3 વર્ષ અહીંયા અને 3 વર્ષ જો આ સ્કૂલમાં, આ નવી બિલ્ડિંગમાં. યાર અહીંયા તો ઘણું બધું બદલાઈ ગયું, નહીંતર તો પહેલાં અહીંયા કંઈ ના. સામે ઝાડવા ઘણા હતા, કપાઈ ગયા બહુ. આ લગભગ આ લીમડાઈ ત્યાં અમારા સમયમાં હોવાના. અહીંયા કંઈ નહોતું. જો આ બાસ્કેટબોલનો એક કોર્ટ, એક હોલ પણ. બસ આ ગ્રાઉન્ડ તો આવડું જ હતું, રેડી. ગ્રાઉન્ડમાં કંઈ ફેરફાર નથી થયો, ગ્રાઉન્ડ રેડી છે. જો મસ્ત જોરદાર. ઘડીક બેઠા. આજુ ઇંગ્લિશ મીડિયમ કરી નાખ્યું બધું. ગુજરાતી મીડિયમ અમે હતા ત્યારે બધું આખું આ આખો પાઠ ગુજરાતી મીડિયમનો હતો અને ઓલો સામે ઇંગ્લિશ મીડિયમનો હતો. ને હજી HKજીનું, LKજીનું એ બધું અહીંયા LKજીને એવું કરી નાખ્યું અત્યારે. હેલો ગાઈસ, have beautiful morning. તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ્સમાં. ને આ બ્લોગ્સ ચાલુ થાય બસમાંથી. બસમાં અત્યારે આપણે બેઠા છીએ, ગોંડલથી રવાના થઈ ગયા છીએ. આપણે જે આપણે કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ જેવા આવ્યા હતા. અને જો બસમાં બેસી ગયા છે, ટિકિટ આવી ગઈ છે. હમણાં 8 જેવો સમય થઈ ગયો એટલે બસ સ્ટેન્ડ ગયા, ત્યાં તો બસ હતી એટલે કીધું ચાલો બેસી. જો આ સાઈડ કામ ચાલુ, અહીં કણે પુલને એવું કંઈક બાંધતા હશે, રસ્તાનું કામકાજ ચાલુ છે. તો આપણે હાઇટમાં કાઢી નાખ્યા આજે. એસઆરપી ગ્રાઉન્ડમાં હતા, રનિંગ થઈ ગયું, બોડી થઈ ગઈ અને હાઇટમાં કાઢી નાખ્યા. હાઇટમાં આટલા લગભગ 2 ઇંચ ઘટી. કંઈ નહીં, હવે આ આવતી ફેર જોઈએ. આ સાઈડ હજી પુલના કામકાજ ચાલુ છે. જો ગોંડલનું વેરી તળાવ આવી ગયું, મહારાજા ભગવતસિંહે બંધાવેલું, સામે બંધાવેલું છે. જો સામે દેખાય ને ત્યાં કણેથી પાણી આવે બધું આ સાઈડ.
મસ્ત છે. પહેલાં અમે અહીં નાવા આવતા હો. હું હમણાં ગયો, તમને બધાને બતાવું. મારી સ્કૂલ અહીંથી થોડીક જ દૂર હતી. અહીંયા હોસ્ટેલમાં અમે રહેતા ને ત્યારે અમને અહીં નાવરાવા આવતા, ઘણી વાર આવતા. જો અહીંયા મોટા મોટા આંબા ઝાડવા વાવ્યા છે. જો આ દેખાય ને ઝાડવા, એમાં બહુ કેરી ખાવા આવતા પહેલાં અમે અહીં ભણતા ને ત્યારે. જોઈ ત્યારે આ મોટું દેખાય ને આવડું, આ બધા આંબા છે. ફાઇનલી જો આપણી સ્કૂલ આવી ગઈ. આપણે પહેલાં અહીં ભણતા. જો આ સ્કૂલમાં નવું વિધાન. જો જો આ સ્કૂલ રહી, પ્લે ગ્રાઉન્ડ, દિવાલ આવી ગઈ આડી. તો અત્યારે સ્કૂલમાં વિશેષ કામકાજ ચાલુ છે. ઓહો, અત્યારે આવી ગયા હતા રાજકોટના બસ સ્ટેન્ડે. જો હવે રાજકોટથી જસદણ તરફ રવાના થઈ. ફાઇનલી આપણે જો અત્યારે આવી ગયા છીએ બોર ખાવા. જો પાક્યા છે. જો આ સાઈડ કાચા. અને બપોરે આવી ગયા હતા ગોંડલથી 11:30, 12 વાગે. પછી ઘડીક આરામ કર્યો, એક વિવાહ હતા ત્યાં ગયા અને અત્યારે નવરા થયા છીએ તો બોર ખાવા આવી ગયા. જો મેં હમણાં થોડી વાર પહેલાં આવ્યો હતો ત્યારે તો અને નીચે બહુ પડ્યા, તે બધા લીધા અને ઉપાડીને ઘરે ગયા. જો ગુલાબ, લેમન, લેમન ટી. જો લેમનમાં નાના નાના લીંબુ આવ્યા. જો અહીં કણે આ રહ્યો ને આવડા નાના નાના હજી તો આવ્યા છે. અને આમ હવે સુરજ દાદાને આથમવાની તૈયારીમાં તો દાદા બેઠા. તો હવે ઘરે જઈ, હમણાં દૂધ ભરાવા ગામમાં જઈ. ખાટા બહુ છે, બહુ જ છે. ભાઈએ જો આ સાઈડ અને શેરડી વાટીને નાખી દીધી, ઢગલો કરી નાખ્યો છે. અને હવે આ ભેંસોને હમણાં ખવડાવવાની છે ને, એટલે તો એના કટકા કરી નાખી ખરપો લઈને. આ સાઈડ હું બતાવું તમને. જો શેરડી, શેરડી હવે નાખવા માંડ્યા છે. નાના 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 કટકા કરી નાખી.
પછી નાખી દઈએ. તો હું ઘર ફટાફટ લાગી જાઉં ખરપો લઈને ટાક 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 કટકા કરવા. જો આ સાઈડ કટકા કરવાનું ચાલુ કરી દીધું છે અને એક આવું લાકડા માથે રાખી આમ મારવાના એટલે નાના એવડા કટકા થઈ જાય. પછી એ કટકાને સીધા આમાં નાખી દેવાનું, પછી થોડાક આગળ વધે એ સાઈડમાં રાખી દઈએ. કટકા થતા જાય. તો ફટાફટ તો હું આટલા કટકા પતાવી દઉં. જો આટલી હજી તો શેરડી છે, વાર તો લાગશે થોડી, તો હમણાં કામ પતી જાય.